surat શહેરના સરથાણા વિસ્તારમાં બે યુવાનો વચ્ચે થયેલા ઝઘડામાં વચ્ચે પડેલી પોલીસના નામે વિડીયો વાયરલ કરી પોલીસને બદનામ કર્યા હોય તે લઈને એસીપીએ માહિતી આપી હતી અને ખોટી રીતે પોલીસને બદનામ કરનારાઓ સામે પગલાં લેવાની સાથે પોલીસના નામે વિડીયો બનાવનાર એડવોકેટ મેહુલ બોઘરા સામે પણ કાર્યવાહી કરવાની વાત કરાઈ છે. સરથાણા વિસ્તારમાં ઉત્તરાયણના દિવસની વિડીયો વાયરલ થયો છે, જેમાં પોલીસવાળા દ્વારા માર મર્યો અને આક્ષેપ કર્યો હતો. તો વિડીયો લઈ એડવોકેટ મેહુલ બોઘરા દ્વારા પણ વિડીયો બનાવ્યો હોવાનું પોલીસે જણાવ્યું છે. હાલમાં વાયરલ વિડીયો અંગે એસીપીએ માહિતી આપી હતી, જેમાં જણાવ્યું હતું કે ઉત્તરાયણ લઈને રવિ કાથરોટિયા નામના યુવાને રાજુ લાલજી ગજેરા પાસે પતંગની દોરી ઘસાવી હતી. જોકે ઉત્તરાયણની પતંગ ચગાવતા દોરી તૂટી જતી હોય, જેથી રવિ કાથરોટિયા રાજુ લાલજી ગજેરા પાસે ગયો હતો અને તેઓ વચ્ચે વાતચીત ચાલતી હતી. તે સમયે વાતાવરણ તંગ બન્યું હતું અને તેને લઈને ત્યાં પહોંચેલી પોલીસે મામલો શાંત પાડી પીસીઆર વાનમાં તેઓને પોલીસ મથકે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં બંને પક્ષો દ્વારા સમાધાન કરાયું હતું. જોકે એક ઇસમ દ્વારા એડવોકેટ મેહુલ બોઘરાની ઓફિસે જઈ ત્યાં વાત કરતા મેહુલ બોઘરા દ્વારા વિડીયો બનાવી પોલીસ પર આક્ષેપો કરાયા હોવાનું એસીપીએ જણાવ્યું છે. તો મેહુલ બોઘરા સામે પણ પોલીસ કાર્યવાહી કરાશે તેમ એસીપીએ કહ્યું હતું. સાંભળો શું કહી રહ્યા છે એસીપી.
ગઈકાલ તારીખ 16/1/2024ના રોજ સોશિયલ મીડિયામાં સરથાણા પોલીસ અને તેના મળતિયાઓ વિરુદ્ધ એક વિડીયો વાયરલ થયેલ છે. એ વિડીયો જે વાયરલ થયેલ છે અને તેમાં જે હકીકતો દર્શાવેલ છે અને જે કહેવામાં આવેલ છે હકીકતો, તે અનુસંધાને સત્ય હકીકત એવી છે કે તારીખ 12/1/2024ના રોજ સરથાણા પોસ્ટે વિસ્તારમાં રહેતા રવિભાઈ કાથરોટિયાઓ, જે એક પ્રાઇવેટ કંપનીમાં નોકરી કરે છે, તેઓ ઉત્તરાયણનો તહેવાર હોય જેથી પોતે પતંગ તથા દોરી લેવા માટે વિડીયોમાં જેના વિશે કહેવામાં આવેલ છે એવા રાજુભાઈ લાલજીભાઈ ગજેરાની દુકાન ઉપર જઈ અને પોતે પતંગની દોરી અને ફિરકો લીધેલ અને જેનું બિલ પણ આપવામાં આવેલ અને બિલના પૈસા પણ તેઓને આપેલ. ત્યારબાદ આ રવિભાઈ કથરોટિયાઓ પોતાના કોઈ અંગત કામસર surat છોડી અને એક મરણ પ્રસંગમાં ગયેલા અને 14 તારીખે આવીને પોતે ઉત્તરાયણનો તહેવાર મનાવતા હતા, પરંતુ તેઓનો દોરો વારંવાર તૂટી જતો હોય જેથી તેઓ આ રાજુભાઈ લાલજીભાઈ ગજેરાની જે દુકાન ભગવાનનગર ચાર રસ્તા પાસે આવેલી હતી ત્યાં જઈ અને રાજુભાઈને એવું કહેલ કે ભાઈ, આ દોરો ખૂબ ખરાબ આવી ગયેલ છે અને પતંગ એમ જ તૂટી જાય છે, તો તું મને આ દોરો બદલી આલ અને મારો જે ઓરિજિનલ દોરો હોય તો તું મને આપી દે, જેથી હું આ ફિરકા ઉપર વીંટાળી અને પતંગ ચગાવું. એ બાબતે ત્યાં રાજુભાઈ અને બીજા એક વ્યક્તિ જેઓનું નામ મુકેશ સોલંકી છે તેઓ પણ ત્યાં હાજર હોય, એમના વચ્ચે થોડી માથાકૂટ થયેલી અને બોલચાલ થયેલી અને ઝઘડાનું સ્વરૂપ પકડેલ અને ઉત્તરાયણનો તહેવાર હોય જેથી પોલીસ પણ બંદોબસ્તમાં અને પેટ્રોલિંગ પણ ચાલુ હોય, જેથી એક પીસીઆર વાન પણ ત્યાં પહોંચી ગયેલી અને પીસીઆર વાન પહોંચે એ પહેલાં આ રવિભાઈ નાઓએ 100 ડાયલ ઉપર પોતે કોલ કરેલ, પરંતુ કોલ લાગેલ નહીં અને તેનો સ્ક્રીનશોટ પણ પોલીસ પાસે ઉપલબ્ધ છે. જેથી આવો કોઈ કોગ્નિઝેબલ ગુનો બનતો હોય અને પોલીસની હાજરી હોય, જેથી પોલીસ તેઓને લઈ અને પોલીસ સ્ટેશન લઈ ગયેલી, જ્યાં આ રવિભાઈ કોથરોટિયા અને આ રાજુભાઈ લાલજીભાઈ નાઓએ પોતે અંદર સમાધાન કરી લીધેલ અને તે બાબતે સ્ટેડામાં એન્ટ્રી પણ કરવામાં આવેલ. અને આ સાથેના જે મુકેશ સોલંકી નાઓ જે છે, તેઓ પીધેલી હાલતમાં હોય, તેઓના વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ મુજબ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ. અને આ વિડીયોમાં જે આક્ષેપો કરવામાં આવેલ છે એ બિલકુલ પાયાવિહોણા અને તદ્દન ખોટા છે. અને જે આક્ષેપો કરવામાં આવેલ છે કે પોલીસ સ્ટેશનની અંદર તેઓને દારૂ પીવડાવવામાં આવ્યો ને આ રીતનું જે કૃત્ય કરવામાં આવ્યું બિલકુલ ખોટું છે અને પોલીસે કાયદેસરની કાર્યવાહી કરેલ છે અને પોતાની ફરજ નિભાવેલ છે.
સાહેબ, આ વિડીયો કોણે વાયરલ કર્યો હતો?
આ જે વિડીયો ફેસબુકમાં વાયરલ કરવામાં આવ્યો છે, સામાજિક કાર્યકર અને એડવોકેટ શ્રી મેહુલ બોગરાનાઓ દ્વારા વાયરલ કરવામાં આવેલ છે.
સાહેબ, એના વિરુદ્ધમાં કોઈ કાર્યવાહી થશે?
આ સમગ્ર વિડીયો જે વાયરલ થયેલ છે તેમાં જે હકીકત છે એ હકીકતથી વેગળી વાત કરવામાં આવેલ છે અને પોલીસે પોતાની કાયદેસરની ફરજના ભાગરૂપે જે કાર્યવાહી કરેલ છે એ કાર્યવાહી કરેલ છે અને જે ખોટી રીતના વિડીયો વાયરલ થયેલ છે તેઓના વિરુદ્ધ પણ કાર્યવાહી કરવા માટેની તજવીજ ચાલુ છે.
કઈ રીતના કાર્યવાહી કરવામાં આવશે સાહેબ?
એ તમામ પાસાઓની તપાસણી કરી અને જે રીતના કાર્યવાહી કાયદાકીય રીતે થતી હશે એ કરવામાં આવશે.
કેટલા લોકો વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવશે?
વિડીયો વાયરલ કરેલ છે અને બીજા જે કોઈ વ્યક્તિ એ તપાસનો વિષય છે કે કેટલા વિરુદ્ધ કાર્યવાહી કરશે, પરંતુ એ અનુસંધાને કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, આ મેહુલ બોઘરાએ કઈ રીતના વિડીયો વાયરલ કર્યો હતો?
અરજદાર પોતે ત્યાં એમને મળેલા છે રૂબરૂ એમની ઓફિસમાં અને ત્યાં જઈને કંઈ રજૂઆત કરેલી છે એવું દેખાય છે વિડીયોમાં, ને એ રીતના વિડીયો ઉતારીને મૂકેલ છે.
હાલ તો સરથાણા પોલીસના નામે વાયરલ વિડીયો લઈને પોલીસે તપાસ કરી હકીકત મીડિયા સમક્ષ મૂકી હતી. ત્યારે મામલે હવે એડવોકેટ મેહુલ બોઘરા સામે કાર્યવાહીની એસીપીએ વાત કરી હોય તો હવે આ બનાવ લઈને શું નિવેડો આવે છે તે જોવું રહ્યું. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.